નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમેરિકામાં ગુજરાતી મહિલાની લૂંટારુએ ગોળી મારી હત્યા કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના સિંગલાવ ગામના કિરણબેન પટેલની લૂંટારુએ ગોળી મારી હત્યા કરી છે. કિરણબેનના લગ્ન પેટલાદ તાલુકાના આશી ગામે થયા હતા. કિરણબેન છેલ્લા ત્રેવીસ વર્ષથી અમેરિકા સ્થાયી હતા. અમેરિકાના સાઉથ કેરોલિનામાં ગ્રોસરી અને પ્રોવિઝન સ્ટોર ધરાવતા હતા. તે સ્ટોરેજમાં હાજર હતા. આ દરમિયાન અજાણ્યા લૂંટારોએ એરગનથી ફાયરિંગ કરી હત્યા કરી છે. આ સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા છે. હાલ કિરણબેનના પિયર સિંગલાવ અને સાસરી આશી ગામમાં ભારે શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.